પાસેથી પસાર થતા નેશનલ હાઇવે નંબર ચોસઠની કઠરેલી હાલત હવે માત્ર અસુવિધા નહીં પણ ભ્રષ્ટાચાર અને બેદરકારીનો જીવતો બની ગઈ છે આ માર્ગના ખાડાઓ હવે વાહન ચાલકોની કમર તોડવા માટે તંત્રની નિષ્ક્રિયતાનું પ્રતિક બની ગયા છે આરએમબી વિભાગના અધિકારીઓ આ માર્ગને નરક બનાવવા માટે જાણે કતિબુદ્ધ થયા હોય તેમ જણાઈ રહ્યું છે મુખ્ય માર્ગ પર મોટા ખાડાઓ પડતા વાહન ચાલકોને ફરજિયાતપણે સર્વિસ રોડનો ઉપયોગ કરવો પડે છે જેના કારણે સર્વિસ રોડની હાલત પર અત્યંત દયનીય બની ગઈ છે વાહન ચાલકો ક્યાં જાય મુખ્ય માર્ગ કે સર્વિસ રોડ આ સવાલ હવે હાસ્યતપદ બની ગયો છે કારણ કે બંને માર્ગો પર મુસાફરી કરવી જીવનું જોખમ લેવા બરાબર છે મોટી ટ્રકોના ટાયર ફૂટવા કારના ચેમ્બર અને સ્ટેરિંગ રોડ તૂટવા જેવા અકસ્માતો રોજિંદા બની ગયા છે આટલી ગંભીર પરિસ્થિતિ હોવા છતાં સંબંધિત અધિકારીઓના કાને જૂ પણ રેખતી નથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં આ બેદરકારી સામે ભારે આક્રોશ છે તેઓ ખુલ્લેઆમ આર વિભાગને શ્રાપ આપી રહ્યા છે આ રોષે ત્યારે જ શાંત થશે જ્યારે કાગળ પર મંજૂર થયેલા કામો જમીન પર દેખાશે જો આ બેદરકારી ચાલુ રહેશે તો સમા હોટલથી ભીમપુરા સુધીનો રોડ પણ તૂટી જશે અને આખો વિસ્તાર જાણે વિકાસના બદલે વિના વિનાશના માર્ગે જઈ રહ્યો હોય તેવું લાગશે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના થવાની રાહ જોઈ રહ્યું છે આ પ્રશ્નોના જવાબ જનતા માંગે છે સૌથી અગત્યનો પ્રશ્ન એ છે કે શું વાહન ચાલકો આ માર્ગ પર ચાલવા માટે ટોલ ટેક્સ નથી ચૂકવતા વાહન ચાલકો દ્વારા ચૂકવતા લાખો રૂપિયાના ટોલ ટેક્સ ક્યાં જાય છે જો સરકાર રસ્તાઓની જાળવણી માટે ટોલ ટેક્સ ઉઘરાવે છે તો પછી આવા ભંગાર રસ્તા કેમ જોવા મળે છે આ સીધે સીધો સવાલ વાહન ચાલકોના પૈસાનો દુરુદ ઉપયોગ છે અને જવાબદાર અધિકારીઓની ફરજમાં બેદરકારી છે આવા બિસ્માર રસ્તાઓને કારણે વાહનોનું નુકસાન થાય છે અને વાહન ચાલકોને વધારાનો ખર્ચો ભોગવવો પડે છે જેનો કોઈ હિસાબ નથી વહીવટ તંત્ર જેની પ્રાથમિક ફરજ નાગરિકોને સુરક્ષિત અને સુગમ રસ્તા પૂરી પાડવાની છે તે આ મામલે સંપૂર્ણ નિષ્ફળ ગયું છે અધિકારીઓ તેમની ઓફિસમાં બેસીને ફક્ત કાગળ પર કામ પૂર્ણ થયાના રિપોર્ટ બનાવી રહ્યા છે પરંતુ જમીની હકીકત કંઈક અલગ જ છે આવા ભ્રષ્ટ વહીવટ અને બેદરકારીને કારણે આ આમોદનો આ હાઈવે ભયજનક બન્યો છે સવાલ એ છે કે શું સરકાર આવા અધિકારીઓ સામે કોઈ પગલાં લેશે કે પછી તેમને પણ ભ્રષ્ટાચારના ભાગીદાર માની લેવામાં આવશે ભાઈ શું કહેશો તમે આ રોડ વિશે આ સર્વિસ રોડ પર જે મોટા મોટા ખાડા પડી ગયા છે ઊંડા ઊંડા તો તમે શું કહેવા માંગશો રોડ વિશે આટલું જ કહીશ કે કેટલા વર્ષોથી આ સમસ્યા છે લગભગ છેલ્લા થી વીસ વર્ષ હું જોઉં છું કે અમારા જે સાથી રિક્ષાવાળા ભાઈઓ વાહન ચલાવનાર ભાઈઓ ફોર વ્હીલરવાળા થ્રી વાળા બધા પંદર વીસ વર્ષથી આવી જ પરિસ્થિતિ જોવે છે આનું કશું નિરાકરણ આવતું નથી વહેલી તકે નિરાકરણ આવી જાય તો પબ્લિકને બી શાંતિ થાય મેન્ટેનન્સથી બી લોકો બચી જાય ને જીવના જોખમથી બી લોકો બચી જાય એવી અપેક્ષા સાથે હું માનનીય શ્રી સ્વામીજીને અપીલ કરું છું કે વહેલા મેં વહેલા આનું નિરાકરણ લાવી દે તમે શું કહેવા માંગો છો ભાઈ રસ્તો બહુ જ ખૂબ આમુદ જમ્બુસરનો ખરાબ થઈ ગયેલો છે ને વહેલી તકે બનાવવો જોઈએ અમે વાહન વેહાણ લઈ જઈએ છીએ ગાડીઓ લઈને તો બહુ જ ખરાબ ગાડીઓ છે ગાડીઓ બી તૂટી જાય છે ગાડીઓના બહુ જ ખૂબ મેન્ટેનન્સ આવે છે ગાડીઓ ચલાવવાની બી સમજ નથી પડતી વારંવાર અમે રજૂઆતો કરતા હોય કોઈ અમારું સાંભળતું જ નથી નિરાકરણ બી નથી આવતું વહેલી તકે રોડ બનવો જોઈએ રસ્તા ખાડા પુરાવો જોઈએ વહેલી તકે Thank <music> you.